લોકસભાના સાંસદ મનસુખ વસાવા અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં હોય છે અને જે રીતે અધિકારીઓ કેટલીક વખત મનમાની કરતા હોય છે, જનતા સાથે જે વર્તન કરતા હોય છે, તેના કારણે સાંસદ જાહેરમાં અધિકારીઓને તતડાવતા હોય છે, ઉધડો પણ લેતા હોય છે. ત્યારે સાંસદ મનસુખ વસાવા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના મોવી ચોકડી પાસેથી જે નેશનલ ઓથોરિટીના તાબામાં આવતો આ રોડ છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન તેમને નજર પડે છે ત્યાં રોડની કામગીરી ચાલી રહી છે, પેચવર્ક ચાલી રહ્યું છે. પણ પેચવર્કમાં જે રીતે કોન્ટ્રાક્ટર છે તેની લાલિયાવાડી સામે આવી છે. ડામરના બદલે જે ગ્રીટી કપચી છે તેમાં ઓઇલ કરવામાં આવ્યો હોય અને લોકોને છેતરવાના પ્રયાસ થતા હોય તેવી વાત ચર્ચાઈ રહી છે. આને લઈને સાંસદ પોતે ગાડીમાંથી બહાર ઉતરે છે, ત્યારબાદ જ્યાં પેચવર્કનું કામ ચાલી રહ્યું હતું ત્યાં પહોંચે છે અને તેઓ પોતે જે રોડ માટે મટીરિયલ વપરાવાનું હતું તે હાથમાં લે છે, ત્યારે તેઓ પણ ચોંકી ઉઠે છે. આ મામલે તેઓ પેલા કોન્ટ્રાક્ટરને બોલાવે છે અને ત્યારબાદ આ કોન્ટ્રાક્ટરને તતડાવે છે, તેમના ક્લાસ લે છે કે કઈ રીતના મટીરિયલ તમે વાપરી રહ્યા છો, શું કરી રહ્યા છો તમે લોકો, આટલો ખર્ચો સરકાર આપતી હોય છે છતાં કેમ કોઈ સારી ગુણવત્તાના માલ નથી વાપરી રહ્યા તમે, એવા સવાલો તેમણે ઉઠાવ્યા છે. પહેલાં તેમનો વીડિયો સામે આવ્યો છે, આપ વીડિયો જોઈ લો.
आगे कोई फोन आया?
हाँ, तो मैंने बोला नहीं कितना बेकार तो ये डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है
वो तो डामर जैसा लगता ही नहीं है, ऑयल है।
ये है डामर है ये। इसमें क्या है?
અને સુગંધ भी आती नहीं,
ऑयल ही है ये। आप बताओ ना, ये डामर है?
इधर आ नहीं, उसमें क्या है?
हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
उधर आ जा,
हम ड्राइवर हैं साहब तो।
हाँ, ये डामर है।
इधर आ जा। नहीं चल बता, ये डामर है,
ये क्या है आप बताओ।
ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती है।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान को?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज वर्क काम है।
बालू ने पूछ ले माल कौन होता है, प्लान कौन होता है?
एनएचआई का काम ऐसा होता है।
ये नहीं यहाँ प्लान।
एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब चूतिया बनाते हैं इधर। बोल दो जो भी हो आपका।